વિદ્યાર્થી મિત્રો, ઉરુભંગમાં આપણે પાત્રાલેખન કર્યું, ઉરુભંગ વિશે વાત કરી. આજે આપણે ઉરુભંગનું સમગ્રલક્ષી મૂલ્યાંકન કરીશું. અને એક જાણીતી ચર્ચા છે કે જ્યારે ભારતીય નાટ્યશાસ્ત્રની અંદર માત્ર સુખાંત નાટકોની જ છૂટ છે, ત્યારે ભાસે આવું દુઃખાંત નાટક કેવી રીતે રચ્યું? એટલે એક ચર્ચા એવી છે કે ઉરુભંગ એ સુખાંત કે દુઃખાંત. પણ તમે મને ખોટી વિદ્વાન માની લો એના પહેલાં મારે એક સ્પષ્ટતા કરવી છે કે સરસ્વતી વિદ્યાલયના ઉરુભંગ, કર્ણભાર કે પછી દૂતવાક્યમ કે પંચરાત્ર, આ બધા જ સરસ્વતી પ્રકાશનના પુસ્તકો છે અને હું એમાંથી તમને કરાવું છું. હું એટલા માટે આ કરાવું છું કે ઉરુભંગ અને કર્ણભાર એ ભારતીય સાહિત્યની કૃતિઓમાં પણ મુકાઈ છે. સંસ્કૃતના વિદ્યાર્થીઓને તો હોય જ છે અને ગામડાના વિદ્યાર્થીઓ સરસ્વતી વિદ્યાલયના પ્રકાશન સુધી નથી પહોંચતા અને વાહિયાત ગાઈડ એ વાપરે એવું હું નથી ઈચ્છતી, એટલા માટે આપણે આ કરીએ છીએ. તો ઉરુભંગનું સમગ્રલક્ષી મૂલ્યાંકન. કૃષ્ણ ચૈતન્ય કહે છે કે Urubhanga is one of the most remarkable plays in the whole of the Indian tradition. સમગ્ર ભારતીય પરંપરામાં ઉરુભંગ એ એક નોંધપાત્ર એવું નાટક છે. આપણે જાણીએ છીએ કે ભીમના હાથે દુર્યોધનના ઉરુભંગની ઘટના જેની અંદર નિરૂપાય છે એવું ઉરુભંગ એ ભાસનું એકાંકી નાટક છે. મહાભારતના યુદ્ધને અંતે જ્યારે કૌરવ પક્ષે માત્ર દુર્યોધન બચ્યો છે અને પાંડવોના પક્ષે માત્ર પાંડવો બચ્યા છે, ત્યારે શ્રી કૃષ્ણ ભીમ અને દુર્યોધન વચ્ચેના દ્વંદ્વ યુદ્ધની અંદર મહાભારતની અંદર બધા હાજર નથી. મહાભારતમાં ભીમ દુર્યોધન છે, પણ ઉરુભંગની અંદર ભીમ એ સૂચિત પાત્ર છે. રંગમંચ પર ભીમ છે જ નહીં, બલરામ છે, કૃષ્ણ છે અને એ પણ માત્ર વિષ્કંભક પૂરતા છે. જ્યારે દૃશ્ય શરૂ થાય છે ત્યારે માત્ર બલરામ, દુર્યોધન, પછીથી ધૃતરાષ્ટ્ર, ગાંધારી, દુર્યોધનની બે રાણી, એનો દીકરો અને છેલ્લે અશ્વત્થામા એ પછીથી પ્રવેશે છે. પણ પાંડવો અને કૃષ્ણએ વિદાય લઈ લીધી છે રંગમંચ પરથી. તો ગદાયુદ્ધમાં ભીમ કરતા દુર્યોધનની સરસાઈ જોયા પછી કૃષ્ણ પોતાની જંઘા થાબડી ભીમને સંકેત કરે છે. આપણે જોયું કે મૂળ મહાભારતમાં આ કામ અર્જુન કરે છે, પણ ભાસે એ અર્જુન પાસે નહીં, કૃષ્ણ પાસે કરાવડાયું છે. યુદ્ધના તમામ નિયમોને બાજુ પર મૂકી ભીમ દુર્યોધનની જંઘા પર પ્રહાર કરે છે અને દુર્યોધન પડે છે. દુર્યોધનના અંતવેળા રણક્ષેત્ર પર એક બાજુ ધૃતરાષ્ટ્ર, ગાંધારી, બે પત્ની અને દીકરો એ આપ્તજનો છે, તો બલરામ અને અશ્વત્થામા જેવા ગુરુજન પણ છે. આ પ્રસંગે દુર્યોધન અતિશય ગૌરવથી વર્તે છે અને પછી વીરગતિને પામે છે. એકાંકીની મુખ્ય ઘટનાને લક્ષ્યમાં લઈ કર્તાએ યોગ્ય રીતે જ ઉરુભંગ એવું શીર્ષક આપ્યું છે, કારણ કે અહીં ખરેખર જંઘા ભંગ અને એ રીતે યુદ્ધના ધર્મનો પણ ભંગ. આ નાટક એકાંકીમાં જે ઘટના છે એ બપોરથી સાંજ સુધીમાં, એટલે કે એક જ દિવસની ઘટના છે. મહાભારતમાંથી વિષય વસ્તુ લીધા પછી ભાસે એની અંદર નાટ્યોચિત અનેક ફેરફાર કર્યા અને એ ફેરફારોએ જ આ નાટકનું મહત્વ વધાર્યું છે. મહાભારતના ગદાયુદ્ધની વિગતોને પણ ભાસ પોતાની રીતે મૂકે છે. ભાસ બાહુબળમાં ભીમને અને દુર્યોધનને છળ બળમાં પાવરધો દર્શાવે છે. વ્યાસ, વિદુર અને બલરામને દ્વંદ્વ યુદ્ધ વખતે ભાસ હાજર રાખે છે અને દુર્યોધનની વિરોચિત કુનેહ પ્રેક્ષકોના ચિત્તમાં એના માટે ચાહના જન્માવે. અધર્મથી થયેલા તેના ઉરુભંગ માટે પ્રેક્ષકો દુર્યોધન પ્રત્યે એક સહાનુભૂતિ અનુભવે એવી આખી રચના ભાસે કરી છે. મૂળ મહાભારતમાં કોઈ જગ્યાએ દુર્યોધન પ્રત્યે સહાનુભૂતિ થાય એવું નથી, પણ ભાસે એવું કર્યું છે. અંતકાળે દુર્યોધન શ્રી કૃષ્ણના દૈવી સ્વરૂપને ઓળખી શક્યો.
વેર અને વિગ્રહ કથા બધું નિરર્થક છે એવું એને ભાન થયું. મહાભારતમાં દુર્યોધન શઠ, અભિમાની અને હઠાગ્રહી રહ્યો છે છેલ્લે સુધી. એને બદલે ઉરુભંગમાં એ રણકુશળ યોદ્ધો, આજ્ઞાકારક પુત્ર, પ્રેમાળ પિતા, વેર અને વિગ્રહની નિરર્થકતાને પામી જનાર શાણો અને જ્ઞાની પુરુષ તરીકે રજૂ થયો છે. શિષ્ય વત્સલ બલરામના ક્રોધને શાંત પાડતા દુર્યોધનના તર્કયુક્ત વાર્તાલાપ ખરેખર જ અસરકારક છે અને મૂળમાં છે એમ શ્રી કૃષ્ણ શાંત પાડે એના કરતાં જે એમના ગુસ્સાનું નિમિત્ત છે એ દુર્યોધન જ શાંત પાડે એ મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ કદાચ વધારે યોગ્ય છે મૂળ મહાભારતની સરખામણી. દુર્યોધન અને એના કુટુંબના રણક્ષેત્ર મધ્યના મિલનનો સંપૂર્ણ પ્રસંગ મહાભારતમાં નથી, એ ભાસની મૌલિક પ્રતિભાનું મૌલિક સર્જન છે. મૂળ મહાભારતમાં તો ધૃતરાષ્ટ્ર અને ગાંધારી કુરુક્ષેત્રથી દૂર હસ્તિનાપુરમાં છે, જ્યારે ઉરુભંગ એકમાત્ર આ પ્રસંગે સૌથી વધારે કરુણ અને પ્રેક્ષકોના હૃદયમાં ઊંડી અનુકંપા જગાડનારું એકાંકી બન્યું છે. પ્રોફેસર CR Deodhar કહે છે, "Extraordinarily pathetic is the scene where Durjay seeks his father on the battlefield." આખા નાટકનું સૌથી કરુણ દૃશ્ય જો કોઈ હોય તો એ દુર્જય, પેલો દીકરો દુર્યોધનનો, નિર્દોષ, કશું સમજતો નથી, એ એના ખોળામાં બેસવાની જીદ પકડે છે, એ દૃશ્ય સૌથી કરુણ છે. મહાભારતના કર્તાએ માત્ર બનાવોની સ્થૂળ વિગતો મૂકીને કામ સાધ્યું છે, પણ કુશળ નાટ્યસર્જક ભાસ મનોવૈજ્ઞાનિક પરિસ્થિતિઓ જન્માવી ભારે નિપુણતાપૂર્વક આ કામ કરે છે, એટલે સાયકોલોજીકલ પ્લે પણ એને કહે છે. ઉરુભંગનો આખોય અંત મૂળ મહાભારતમાં છે એના કરતાં સાવ જુદી રીતે નિરૂપ્યો છે. મૂળમાં તો અશ્વત્થામાના રાત્રિયુદ્ધ સુધી જ દુર્યોધનને જીવતો બતાવ્યો છે, જ્યારે અહીં ઉરુભંગ પછી ટૂંક સમયમાં એને મરતો બતાવ્યો છે. અશ્વત્થામા દુર્યોધનના મૃત્યુ પછી પોતાની પ્રતિજ્ઞા પૂરી કરે છે એવું અનુમાન આપણે ભાસના એકાંકીમાં કરવું પડે. વસ્તુ ગૂંથણીમાં ભાસની કુશળ નાટ્ય લેખક તરીકેની શક્તિનો પરિચય મળે છે. બનાવની સ્થૂળ વિગતોમાં ન રાચતા મનોવૈજ્ઞાનિક રહસ્યો તારવવાની ભાસની વૃત્તિ ખરેખર નોંધપાત્ર છે.
એકાંકી તરીકે સ્વયં પર્યાપ્ત એવી આ કૃતિ સંસ્કૃતમાં જેને વ્યાયોગ કે ઉત્સૃષ્ટિકાંક પ્રકારનું એકાંકી કહે છે એ જાતની છે. એમાં અશ્રુપૂર્ણ કારુણ્ય છે, તેથી એક વિદ્વાન એને બાષ્પોત્સૃષ્ટિકાંક પ્રકારનું એકાંકી ગણવાનું કહે છે. મેં તમને કહ્યું એમ ઉત્સૃષ્ટિકાંક એટલે શું એ હું તમને વિગતે કરાવવાની છું. ઉરુભંગનું ખરું મૂલ્ય તેના દુખાંતમાં છે. સંસ્કૃતમાં દુખાંત નાટક લખવાનો રિવાજ જ નથી. ભરત જેવા નાટ્યાચાર્યોએ કૃતિને સુખાંત બનાવવાના જે વિધાનો કરેલા છે અને છતાં ભરતના નિયમોમાં છૂટછાટ લેનાર ભાસે આને એરિસ્ટોટલની ટ્રેજેડીની વ્યાખ્યાને બંધ બેસતું આવે એવું દુખાંત નાટક ઉરુભંગને બનાવ્યું છે. કાલિદાસ જેવાએ પણ એની વસ્તુ ગૂંથણીમાં પુરોગામી ભાસનું અનુકરણ કર્યું છે. અભિજ્ઞાન શાકુંતલમાં ભાસની છાયા અનેક જગ્યાએ જોઈ શકાય છે. ભાસના અવિમારકમાંથી ભવભૂતિએ કેટલુંક કથાનક સીધે સીધું ઉપાડ્યું છે. ભાસના ચારુદત્તમાંથી શુદ્રક મૃચ્છકટિક રચે છે. હર્ષના પ્રિયદર્શિકા રત્નાવલી અને નાગાનંદ ભાસની ઘણી બધી અસર ઝીલે છે. ભાવ, ભાષા, માધુર્ય, પ્રસાદગુણ, ચરિત્ર ચિત્રણ, કથોપકથન અને કવિત્વની દૃષ્ટિએ ભાસની હર કોઈ રચના સંસ્કૃતના કોઈ પણ કવિ અથવા નાટ્યકારની રચનાથી ઉતરતી નથી. ભાસના નાટકો રંગભૂમિ પર ભજવી શકાય એવી શક્યતાવાળા છે. શ્રી કૃષ્ણ ચૈતન્યના શબ્દોમાં જોઈએ તો, in structuring the plot and working out the dialogue, Bhas always visualize how effective they could be on the stage. આપણે એનું ગુજરાતી કરીએ. વસ્તુ સંકલનાની ગોથણી કરતી વખતે અને સંવાદો લખતી વખતે ભાસ હંમેશા એ ધ્યાન રાખે છે કે રંગમંચ પર એનું આ નાટક કેટલું પ્રભાવશાળી નીવડશે. આ કૃષ્ણ ચૈતન્યના શબ્દો છે. એમનું કથોપકથન સ્વાભાવિક છે, પાત્રો સજીવ છે. સ્વાભાવિકતા અને સરળતા એ ભાસની શૈલીના પ્રધાન ગુણ છે. શૈલીમાં રસ અને પ્રસંગને અનુરૂપ ફેરફાર ભાસ કરે છે. રણક્ષેત્ર અને ગદાયુદ્ધના કાવ્યમય વર્ણન પ્રસંગે તેની કૃતિ કૃત્રિમ અને ભારેખમ તથા આડંબરવાળી બને છે. આ વર્ણનો કાવ્ય તરીકે કમનીય હોવા છતાં ક્યાંક ક્યાંક કંટાળાજનક બન્યા છે અને પરિણામે એકાંકીની ગતિ થોડીક શિથિલ થઈ છે, થોડીક. પણ તે છતાં વર્ણનોમાં સરી પડતા નાટકના મુખ્યત્વે સંવાદને ફરીથી ધારદાર, તરલ અને રસિક બનાવીને એ આપણી સામે મૂકે છે. સંક્ષિપ્તતા એટલે કે જેને આપણે લાઘવ કહીએ છીએ, ઓછામાં ઓછા શબ્દોમાં વધારેમાં વધારે સિદ્ધ કરવું, એ સંક્ષિપ્તતા એ ભાસની શૈલીનો બહુ જ મોટો ગુણ છે. દુર્યોધન અને દુર્જયનો સંવાદ એ આમ જુઓ તો સાવ નાનો છે, પણ અતિ અસરકારક સંવાદ તરીકે સમગ્ર સંસ્કૃત સાહિત્યમાં આ સંવાદ મોખરે બેસે છે. ભાસની જગ્યાએ ભવભૂતિ હોત તો ભાસે લાઘવથી કરુણને જે રીતે સઘન, ઊંડો અને મર્મગામી બનાવ્યો એને ભવભૂતિ પ્રસ્તારથી પાણીથી પાતળો કરી દેત. ભાસો હાસઃ કહીને ભાસની હાસ્યરસ નિરૂપવાની શક્તિ માટે પ્રશંસા કરનારે આ કૃતિમાંની એની કરુણ રસની જમાવટની શક્તિ માટે ભારે પ્રશંસા કરવી પડે. આ નાટકની અંદર ક્યાંય હાસ્યરસ નથી. નાટકમાં મુખ્ય રસ તરીકે કરુણ રસ વ્યાપ્ત હોવા છતાં ભીમ અને દુર્યોધનના ગદાયુદ્ધમાં વીર રસનું આલેખન પણ થયું છે. ભાસની પાત્રાલેખન કળા ભારે કૌશલ્યયુક્ત છે. આટલા નાના એકાંકીમાં પણ ભાસે દુર્યોધનને આદર્શ પુત્ર, આદર્શ પિતા, આદર્શ પતિ અને એક દાના દુશ્મન તરીકે ચિતર્યો છે. 100 પુત્રો ગુમાવનાર ધૃતરાષ્ટ્રનો ખરો વાત્સલ્ય ભાવ અને હૃદયનું ઊંડું દર્દ અહીં અસરકારક રીતે રજૂ થયું છે. ગાંધારી પણ અહીં આદર્શ અને પ્રેમાળ માતા તરીકે રજૂ થઈ છે. થોડાક વાક્યોમાં માલવી અને પૌરવીનું આદર્શ પત્નીત્વ સિદ્ધ થાય છે. બલરામ અને અશ્વત્થામાના રોષયુક્ત સ્વભાવના તત્વો સરસ રીતે ભાસ બહાર લાવી શક્યા છે. દુર્જયની બાલ સહજ નિર્દોષતા એ ભાસની સંસ્કૃત સાહિત્યને મળેલી અપૂર્વ કહી શકાય એવી ભેટ છે. જોરદાર વિષયવસ્તુ, હુબહુ પાત્રાલેખન, રસવૈવિધ્ય, કૌશલયુક્ત નાટ્ય નિર્માણ કલા, જીવન અને જગતની વાસ્તવિક તદાકારતા, રૂઢિ તોડવાની ભાસની વૃત્તિ અને પ્રવાહી શૈલીથી ઊરુભંગ એક વિશિષ્ટ એકાંકી બન્યું છે એમાં બેમત નથી.